ઉત્તરાયણના પર્વની સમગ્ર ગોહિલવાડ પંથકમાં અનેરા ઉમંગ ઉલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. ઉત્તરાયણના પર્વે વહેલી સવારથી નાના બાળકોથી લઈ મોટેરા સુધીના સૌ કોઈએ ઘરની અગાશી, છત કે ધાબા પર ચડી પતંગ ચગાવવાની મોજ માણી હતી. ઉત્તરાયણના પર્વે ભાવેણાનું આકાશ દિવસભર રંગબેરંગી પતંગોથી છવાયેલું રહ્યું હતું. રાજકીય આગેવાનો તેમજ અધિકારીઓએ પણ આજના દિવસે પરિવારજનો સાથે અગાશીમાં પતંગ ઉડાડવાની મોજ માણી હતી. શહેરમાં આખો દિવસ એક કાયપો છે જો જાયના નારા સતત ગુંજતા રહ્યા હતા.
બેનને લઈ લો. હા હા.
હાલો હાલો હાલો.
જો તો બોલો કયો ભલે હલવાઈ ગયો, પણ આપણે તો ગયો જ બોલવાનું.
ચિરાગભાઈ. જીવ હજી ઓલો રહ્યો ને જુદો. હે કુંદલભાઈ?
ગયો બોલો ગયો.